વિશ્વ સિંહ દિવસ પ્રસંગે સરકારશ્રીના આયોજન અને વન વિભાગ તથા શિક્ષણ વિભાગના સંકલન સાથે થયેલ ઉજવણીમાં સિહોર તાલુકાના ઈશ્વરિયા ગામમાં ઉત્સાહ સાથે કાર્યક્રમ યોજાઈ ગયો. સિંહ દિવસ સિહોર તાલુકા સંયોજક શ્રી મુકેશ પંડિતની ઉપસ્થિતિ સાથે ઈશ્વરિયા ગામમાં વિદ્યાર્થીઓ દ્વારા સિંહ ગૌરવ સૂત્રોચ્ચાર યાત્રા યોજી. ઈશ્વરિયા માધ્યમિક શાળા આચાર્ય શ્રી ચિંતનકુમાર ત્રિવેદી અને પ્રાથમિક શાળા આચાર્ય શ્રી કિશોરભાઈ ઢેઢીના માર્ગદર્શન સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં શિક્ષક શ્રી વિપુલભાઈ મકવાણા અને કેળવણી મંડળ અગ્રણી શ્રી બાબુભાઈ મકવાણા જોડાયા હતા. સિંહ દિવસ ઉજવણીમાં નિયત કાર્યક્રમ મુજબ થયેલા આયોજનમાં વિદ્યાર્થીઓ હોંશભેર જોડાયા અને સિંહ પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા પ્રતિજ્ઞાબદ્ધ થયા.
જંગલનો સિંહ અમારો, સિંહ અમારો, સિંહ અમારો. કે સિંહ એશિયા ખંડના, ભારત દેશના, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.